રજ કામણકારી છે. એટલે કવિઓની ભાષામાં પણ રજ. એટલે વિદ્વાનો એમ કહે છે કે ભાઈ પરમાત્માએ ચરણ થોડો ઊંચો રાખ્યો અને એમાંથી રજ નીચે ખરી. ત્યાં વળી કોઈ શંકા કરી કે ભગવાન રામ વનમાં ગયા ત્યારે ખુલ્લા ખુલ્લા પગે ચાલ્યા, પાદુકા નથી પહેરી, પણ અહીંયા તો પાદુકા પહેરી છે. તો જો પાદુકા પહેરી હોય તો પછી રજ ક્યાંથી આવે? ધૂળ તો ક્યારે ચોંટે? ખુલ્લે પગે ચાલે તો. અહીં તો પરમાત્માએ પાદુકા પહેરી છે. ત્યાં વળી ગોતી કાઢી. જ્ઞાનમાં તર્કને અવકાશ છે, જ્ઞાનમાં તર્ક થઈ શકે. એટલે કોઈ કીધું કે ભાઈ આ પાદુકા પહેરી હતી, પણ આ આશ્રમમાં જ્યારે અંદર ગયા ને ત્યારે આશ્રમના દરવાજે મર્યાદા ખાતર જે પાદુકા પહેરી હતી ઉતારી દીધી અને દરવાજાથી લઈને પડથારની કોર સુધી આવ્યા એ ખુલ્લા પગે આવ્યા છે. એમાં ધૂળ ચોંટી ગઈ અને એ ધૂળ પડી છે. અહલ્યાજી જાગૃત થયા છે, સામે ઉભા રહ્યા છે અહલ્યાજી.
પર સતપદ પાવન
શુકન શાવન
પ્રગટ ભઈ તબ
ભઈ પુંજ સહી
દેખત
રઘુનાયક જન સુખદાયક
સન્મુખ હોઈ કર
જોરી
અતિ પ્રેમ અધીરા
પુલક શરીરા
મુખ નહીં આવી બચન કહી મુખ નહીં આવી
બચન કહી, બચન કહી શય બડ ભાગી ચરણ હિલાગી
અતિશય ચરણ જુગલ નયન
જલધાર બહી
મુનિ શ્રાપ
જો દીના અતિ ભલ કીના પરમ અનુગ્રહ માના. દિવ્ય સ્તુતિ કરી છે. આંખમાંથી આંસુની ધાર થઈ છે. અહલ્યા છે, ચરણ સ્પર્શ કર્યો છે. ચરણ નહીં લાગી જુગલ નયન જલધાર બહી. અને પછી કીધું અહલ્યાજી રામજીને કે પ્રભુ, અત્યાર સુધી મને એમ હતું કે મારા પતિએ મને શાપ આપ્યો છે, એ શાપ જો દીનહા, પણ આજ મને ખબર પડી એને શાપ નહોતો આપ્યો, મારું ભલું કર્યું હતું, અતિ ભલ કીન્હા. કારણ કે જો મને એ શાપ ના આપત તો મને તમારું દર્શન ન થાય. મારા પતિ ઋષિ ગૌતમના શાપે મને તમારું દર્શન કરાયું છે, આ મારા પર કૃપા કરી છે. આપણે ત્યાં રામાયણના જે વિદ્વાનો છે એનો એક મત મને બહુ ગમે છે, ધ્યાન આપશો તો તમને ખ્યાલ આવશે શું કહેવા માંગે છે. ગૌતમને ખબર હતી થોડા સમયમાં રામનું પ્રાગટ્ય થવાનું છે, એ જાણતા હતા અહલ્યાના પતિ ગૌતમ કે થોડા સમયમાં, થોડા વર્ષોમાં જ રઘુવંશમાં રામ અવતાર લેવાના છે. હવે આમાં અહલ્યાજીનું આયુષ્ય પૂરું થતું હતું, એટલે થોડા સમય માટે અહલ્યાજી રામજીનું દર્શન કર્યા વિના રહી જાય છે. કોઈ અત્યારે એમ જાહેરાત કરે અને ભારતના બધા વિદ્વાનો ભેગા થઈને એમ કહે કે ભાઈ આ અત્યારે 2025 ચાલે છે અને 2050માં સ્વયં ભગવાનનો અવતાર થવાનો છે. બધા જ વિદ્વાનો ભેગા થઈને નિર્ણય કરે ક્યારે થવાનો છે? 2025 વર્ષ છે. તો અત્યારે જે 25, 30, 35, 40 વર્ષના છે એને લાભ મળશે, પણ અત્યારે જે 75, 80 વર્ષના છે એને, હા, અમારા ચંદુ બાપા તો બિલકુલ રહી જાય ને, 85 વર્ષના છે. હવે 2050 સુધી ભગવાન એમને 2050 સુધી જીવાડે, લ્યો ને. હા, એટલે મૂળ આ ઘટના હું તમને કહેવા એ માગું, ઘટના આ છે. આયુષ્ય પૂરું થતું હતું અને થોડા સમયમાં પ્રભુનું પ્રાગટ્ય થવાનું હતું, એટલે મારી પત્ની ભગવાનના દર્શનથી વંચિત ન રહી જાય એટલા માટે એના શ્વાસને થોભાવી દીધો, એને જડ બનાવી દીધું.
પછી વધારે બહુ નથી રહ્યા, ખાલી સ્તુતિ કરીને તરત નીકળી ગયા છે. આ ખાલી કલાક બે કલાક માટે જ પછી જીવતા કર્યા છે. જે શ્વાસ બાકી હતા શ્વાસને થોભાવી દીધા, એટલે પથ્થર દેહ બની ગયો. અને ભગવાન જેવા સામે આવ્યા એટલે આ સ્તુતિ કરી અને રામાયણમાં જ લખ્યું છે કે પતિલોક તરફ ગતિ કરી, પતિલોક.